લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલ પર આપ જોઈ રહ્યા છો સોના ચાંદીના બજાર ભાવ. તારીખ ચૌદ ચાર બે હજાર ચોવીસના રોજ શું રહ્યા સોના ચાંદીના ભાવ, આ વિડીયોમાં જોઈએ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના ચાંદીના ભાવ જોઈએ તો એક ગ્રામ ચાંદી આજે પંચ્યાસી રૂપિયા સાઠ પૈસા, આઠ ગ્રામ ચાંદી આજે છસો બાણું રૂપિયા, દસ ગ્રામ ચાંદી આજે આઠસો છપ્પન રૂપિયા, સો ગ્રામ ચાંદી આજે આઠ હજાર પાંચસો સાઠ રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ આજે પંચ્યાસી હજાર છસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે એક કિલો ચાંદીના ભાવની અંદર સો રૂપિયા વધ્યા હતા. જ્યારે બાવીસ કે સોનાનો આજનો એક ગ્રામનો ભાવ છ હજાર છસો ને અડતાલીસ રૂપિયા, આઠ ગ્રામનો ભાવ ત્રેપન હજાર એકસો ચોર્યાસી રૂપિયા, દસ ગ્રામનો ભાવ છાસઠ હજાર ચારસો એંસી રૂપિયા અને સો ગ્રામનો ભાવ છ લાખ ચોસઠ હજાર આઠસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં બસો રૂપિયા ઘટ્યા હતા. જ્યારે ચોવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ સાત હજાર બસો ત્રેપન, આઠ ગ્રામનો ભાવ અઠ્ઠાવન હજાર ચોવીસ, દસ ગ્રામનો ભાવ બોતેર હજાર પાંચસો ત્રીસ અને સો ગ્રામ સોનાના ભાવ સાત લાખ પચીસ હજાર ત્રણસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં પણ બસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. આભાર.